vadodara જિલ્લાના સાવલી તાલુકાના ટુંડાવ ગામ ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. vadodara જિલ્લાના સાવલી તાલુકાના ટુંડાવ ગામ ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે શિક્ષણ ક્ષેત્રના સત્તર વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, ફૂલ સ્કેપના ચોપડા, પેન તથા ધ્વજ આપી શિક્ષણ ક્ષેત્રમાં પ્રેરિત કરી દરેક વિદ્યાર્થીઓને શુભેચ્છા આપી હતી. આ પ્રસંગે રૂખી વાલ્મીકી સમાજ સેવા મહાપંચ vadodara ના પ્રમુખ રમેશભાઈ કાનજીભાઈ, ઉપપ્રમુખ શ્રી સુધીરકુમાર એ સોલંકી, મહામંત્રી શ્રી લલિતચંદ્ર એચ સોલંકી, ખજાનચી શ્રી પ્રકાશભાઈ કે સોલંકી તેમજ સંગઠન મંત્રી પ્રવીણભાઈ એન સોલંકી, કારોબારી સભ્ય હરીશભાઈ સી સપ્પત, કારોબારી સભ્ય સુમનભાઈ વી સોલંકી તથા કારોબારી સભ્ય અશોકભાઈ બી સોલંકી, સામાજિક કાર્યકર કલ્પેશભાઈ સોલંકી તેમજ સંત શ્રી મગન પુરબિયા સાહેબ તથા ઠાકોરભાઈ દીવાન ઉપસ્થિત રહ્યા હતા.